સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. 176. હા, બોલો. મુનિ દીપચંદજી સંબંધી આપનું લખવું યથાર્થ છે. ભવસ્થિતિની પરિપક્વતા થયા વિના, દીનબંધુની કૃપા વિના અને સંતના ચરણ સેવા વિના ત્રણેય કાળમાં માર્ગ મળવો દુર્લભ છે. આપણે ઊંધેથી શરૂ કરીએ. પહેલાં તો સંતના ચરણ સેવા વિના. ચરણના બે અર્થ છે. એક તો ચરણ એટલે એને પગ દાબવાના, કરવાનું જ છે જો મળી જાય તો આત્મજ્ઞાની. અને ચરણ એટલે આજ્ઞા. ત્રીજું ચરણનો અર્થ કવિતાની કડી હોય ને એમાં પહેલું ચરણ, બીજું ચરણ એમ હોય. અહીંયા ચરણ એટલે જ્ઞાનીની આજ્ઞા. એટલે કૃપાળુદેવે કે પ્રભુશ્રીએ કે બ્રહ્મચર્ય જે કહ્યું હોય એ આશય પ્રમાણે ભક્તિ થાય તો સંતનું ચરણ સેવીએ તો માર્ગ પ્રાપ્તિ થાય. આત્મસિદ્ધિમાં સિદ્ધાંત બોધમાં કેવું છે, વર્તે સદગુરુ લક્ષ સમકિત અને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. આપણે કરીએ છીએ ભક્તિ, આપણને રુચિને ગમે એ કરીએ છીએ. એટલે આટલું બરોબર છે, આટલું બરોબર નથી, આટલું આમ છે. આપણી પાસે મંત્ર છે કે નહીં બધા? સહજાત્મ પરમગુરુ મંત્ર છે, આત્મભાવના છે પરમગુરુ, અને નવકાર મંત્ર છે ને, ભક્તામર સ્ત્રોત છે ને. એક જણાએ પૂછ્યું બ્રહ્મચારીજી, બનેલો પ્રસંગ છે, કે હું સવારની ભક્તિમાં નિત્યક્રમ કરું ને ત્યારે કુપોદના ચિત્રપટ સામે કરું છું, અને પછી સ્તવન આવે ને ત્યારે ઋષભનાથ ભગવાનના સ્તવન ચિત્રપટ સામે કરું છું, એમાં કંઈ વાંધો નહીં ને? બ્રહ્મજી કે એણે કહ્યું છે કુપોલદેવ કે અમારા મારા વિતરકમાં ભેદ ગણશો નહીં. એટલે મહાવીર સ્વામીનું સ્તવન એ શ્રીમદ રાજચંદ્રના ચિત્રપટ સામે જોઈને ગાવાનું. સમજશીખર જવાનું બધી ટૂંકે, ઋષભ રાજ, અજીત રાજ, સંભવ રાજ, પાર્શ્વ રાજ, રાજ રાજ મહાવીર મહાવીર રાજ. પણ ધીરે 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 પહેલાને બીજા નહીં, એક જ મહાવીર શ્રીમદ રાજચંદ્ર, વધે રાયચંદ વીર, ત્યારે કામ થયા. આ ઝેર નીકળે સંપ્રદાયનું. બનેલો છે પ્રસંગ. નહીં એ સમાન સુમંત્ર કહો, ભજીને ભગવંત ભવંત લહો. આ નવકાર મહાપદને સમરો, આ વાત આવ્યું ને, નહીં એ સમાન સુમંત્ર કહો આવ્યું એટલે પ્રભુથી ગવડાવ્યું, સહજાત્મ સ્વરૂપ સદા સમરો. એટલે એક મુમુક્ષુ આપણે જેવો ઊભો થયા, તમે બદલાયું કેમ? એમાં તો નવકાર લખ્યું છે. પ્રભુથી નવકાર નહોતી ખબર ને જાણે, અને કુપોલને નહોતો આવડતો. એટલે મંત્ર, જે મંત્ર માટે પ્રભુથી આખી રાત રડ્યા, રાળતથી મોકલ્યો એ, ત્યારે પ્રભુથી નવકાર આવડતો હશે કે નહીં? જૈન સાધુ ખંભાતના આચાર્ય થવાના હતા. કુપોલ તો પછી નવકાર નહોતો, એ તો મહાવીર સ્વામી સાથે હતા. બેસી જા કે આશાતના કરી જ ને સ્વચ્છંદ કર્યો જ ને તો માર્યા જશો કે અમને આજ્ઞા મળી છે કે. એટલે જ્યારે કાંઈ નવકાર બોલે ત્યારે શ્રીમદ રાજચંદ્ર, લોગસ બોલે ત્યારે શ્રીમદ રાજચંદ્ર, નમોત્થણું બોલે ત્યારે શ્રીમદ રાજચંદ્ર.
અનંત ચોવીસી બોલે ત્યારે શ્રીમદ્ રાજચંદ્ર. કેમ? બધા જ્ઞાની સરખા જ છે, સહજ આત્મ સ્વરૂપ છે. એણે લખીને આપ્યું છે 3 જગ્યાએ કે હું સહજ આત્મ સ્વરૂપ છું. વચનામૃત 719માં સહી કરી શ્રી સહજ આત્મ સ્વરૂપ, 653માં કરી સહી સહજ આત્મ સ્વરૂપ, 779માં ઓછું હતું એટલે કહ્યું શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. આ થાય ત્યારે કામ થાય. એટલે સત્પુરુષના ચરણ સેવા વિના, દીનબંધુની કૃપા વિના. દીનબંધુ કોણ છે? ગુરુ ભગવાન છે. આત્મસીની પહેલી ગાથા સમજેવું તે પદ નમું શ્રી સદગુરુ નહીં, સદગુરુ ભગવાન. આપણે પ્રણિપાત સ્તુતિ કરીએ છીએ ને, 7 ગાથામાં 9 વાર છે ભગવાન. અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, આ પામર પર ગુરુ કર્યો નહીં પ્રભુ કર્યો. શું ગુરુ ચરણ કરીને ધરવું આત્માથી થવી નહીં, શું પ્રભુ ચરણ કરીને ધરવું. એ આત્મથીના શિષ્યને અંબાલાલભાઈને પ્રભુથીને પ્રતિ થઈ ગઈ કે આ ગુરુ નથી, આ ભગવાન છે, ગુરુ ભગવાન. 9 વાર છે ભગવાન ભગવાન ભગવાન. એ થાય દીનબંધુની કૃપા થાય ત્યારે. પવિત્ર પુરુષની કૃપા દ્રષ્ટિએ સમ્યક દર્શન છે. આપણે જે કઈ આજ્ઞા પ્રમાણે વર્તીએ ને એટલે જ્ઞાની રાજી થાય. જ્ઞાની વરદાને નથી આપતા અને જ્ઞાની શ્રાપે નથી આપતા, પણ એને ગમે એવું એને જે કહ્યું એ કરીએ એટલે રાજી જ થયા કહેવાય ને, એટલે ફળ મળે. કયું એને મળ્યું છે? જેવા નરને સેવીએ તેવી દે ફળપત. એની બધી પારમાર્થિક રીધિ સીધી બધી આવી જાય. 194મો પત્ર. ભાવ અપ્રતિબદ્ધથી વિચરે છે એવા જે સત્પુરુષ, એને જે તનસે મનસે ધનસે અર્પણ થાય એને બધી પરમાર્થિક રીધિ આવી જાય. એટલે દીનબંધુની કૃપા થાય એના ઉપર. કૃપા જેવું કાંઈ છે જ નહીં એને, કાંઈ અકર્તા છે તો ભગવાન. કોને તારું ને કોને પાર ઉતારું. તું જ કરુણા સર્વ ઉપરે રે સરખી છે જિંદ્રાય, પણ અવિરાધક જીવને કારણ સફળું થાય. ચંદ્રાનંદજીન ચંદ્રાનંદજીન સાંભળી અરદાસ મુજ સેવક ભણી. એ કૃપાળુદેવ પ્રમાણે કે પ્રભુજીની આજ્ઞા પ્રમાણે કરતો હશે તેની કૃપા છે જ, નહીં તો છેતરે છે ને. જોકે જ્ઞાનીને કંઈ છેતરવાપણું છે નહીં, વચનામૃત 496. પણ આ જીવ એ ગુનાના દંડનો અધિકારી થશે. ધારસીબેને લખ્યું છે કૃપાળુદેવે. એને કંઈ છેતરવાપણું છે નહીં, એ તો ત્રણ લોકનો નાથ તરીને ટોચે બેસી ગયો. આપણે કંઈ નમસ્કાર કરીએ એટલે ભગવાન છે, એ તો છે જ. એટલે દીનબંધુની કૃપા વિના અને ભવસ્થિતિની પરિપક્વ થયા વિના. આ અધ્યાત્મનો સિદ્ધાંત કયો છે? પ્રભુશ્રીજી કહેતા કે કોઈ પણ કારણ બને ને જ્યારે કાર્યરૂપે, ત્યારે 5 સમવાય કારણો ભેગા થાય. કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણ જબ મિલે કાર્ય સિદ્ધિ નિદાન. એમાં એક કારણ એ છે કે તારી નિયતિ ભવસ્થિતિ પાકવી જોઈએ.
પણ બુદ્ધિ કર્મ અનુસારિણી, એની ભવસ્થિતિ પાકવાની હોય ને એટલે સવળું સૂઝે એને. એટલે અહીંયા સિદ્ધાંત રૂપે કૃપાળુદેવ લખ્યું છે. પણ મારી એટલે આ પ્રભુશ્રીને મૂંઝવણ હતી. ભગવતી સૂત્રમાં આવ્યું કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય. ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય. તો મેં 1.25 મહિનાનું છોકરું કે ઘોડિયામાં રડતું મૂકી દીધું, 25 વર્ષની પત્નીને છોડી દીધી, 17 ઘર છોડી દીધા, જેના પૈસાથી ખંભાતના શરાબની પેઢી ચાલતી હતી, બધું બાવા થઈ ગયા. તો ભૂલ કરીને મારો મોક્ષ ભવસ્થિતિ પાકે ત્યારે થાય તો દીક્ષા શા માટે લેવી જોઈએ? એટલે દીક્ષા ગુરુને પૂછે, હરખચંદજી મહારાજને. એ ઉપર વાંચે ને આગમ આ વાત આવી, એટલે વાંચી વાંચીને પછી પહેલાં પોથી હતી, આવા પુસ્તક નહોતા, એટલે વંચાય જાય, કાગળ નીચે આવે, પ્રભુથી ગ્રાઉન્ડ ફ્લોર ને ઓલા પહેલે માળે હજી છે અપાચરો. પછી પૂછે જ મહારાજને કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય એનો અર્થ શું? કે સમાધાન ન થયું. અંબાલાલભાઈ બીજા બધા મુમુક્ષુ કૃપાળુદેવને પત્ર લાવે ને, વાત છે, સમય થાય છે ટૂંકામાં બતાવું. ખૂણામાં બધા વાત કરે છે, ઉપર જાઓ મોટા મહારાજ પાસે કે અહીંયા આવો, શું વાંચો છો એકલા એકલા? એટલે અંબાલાલભાઈ નજીક આવે કે આ વાંચીએ છે મેં કૃપાળુદેવ. આ કોણે લખ્યું છે? તો અમારી પાસે એક જ્ઞાની છે. પછી બહુ લાંબી વાત છે કે અહીંયા દિવાળીમાં હું દિવાળીમાં લેતો આવીશ અને અહીંયા આવવાના છે. એને ત્યાં ચર્ચા કરે છે ભવસ્થિતિ. અમારે આ પ્રશ્ન શું કે તમે ગમે તે પ્રશ્ન પૂછો ને અમારે એવા જ્ઞાની જવાબ આપશે. કૃપાળુદેવે પધાર્યા. કૃપાળુદેવ પછી 3 નમસ્કાર કર્યા અને બ્રહ્મચર્ય અને સમકિતની માગણી કરીને, બહુ લાંબી વાત છે. પછી પ્રભુથી પ્રશ્ન પૂછે છે કૃપાળુદેવ, મારી ભવસ્થિતિ ક્યારે પરિપક્વ થશે? કૃપાળુદેવ જવાબ આપ્યો, તમે પુરુષાર્થ કરશો ત્યારે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભવસ્થિતિ આદિ નામ લે છેદો નહીં આત્મા. પણ આ સિદ્ધાંતબોધની વાત ચાલતી હોય ત્યારે ખુલાસો કરવો પડે. છેલ્લે ચારેય કારણો જે છે એ પુરુષાર્થ કરે ને બીજા ખેંચે આવી જાય. કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. ભાવિ ભાવિ મારા હાથમાં કે. સ્વામી વિવેકાનંદ કહે છે, વિતરાગની દર્શનની ક્યાં વાત કરો છો? કોઈ કે કહ્યું એ તો તારા નસીબ પ્રમાણે થાય. તો કેમ? તો કે આ રેખા આમ જ છે. તો કે લાવો બ્લેડ, હું એ રેખા લાંબી કરી નાખું કે મારા હાથમાં છે. કર્ણ કહે છે, કર્ણને સ્વયંવરમાં ભાગ લેવા ન મળે, સુત પુત્ર છે ને, કોઈને ખબર નહોતી આ કુંતાનો જ પુત્ર છે. મહાભારતની વાત છે આ તો, પુરાણની. તો આ તો ઓલો હોડી ચલાવે દરિયા ખેડૂતનો છોકરો છે, એને હલકી કોમ છે, કે આ બ્રાહ્મણ હોવો જોઈએ કે આ ક્ષત્રિય હોવો જોઈએ. કોઈને ખબર નથી અર્જુનનો મોટો ભાઈ છે, કાઢી મૂક્યો એને. કર્ણ કહે છે, દેવાયતમ કુલે જન્મમ, દેવ એટલે નસીબ પ્રારબ્ધ, દેવાયતમ કુલે જન્મમ મદાયતમ મેં પૌરુષમ મેં પૌરુષમ મેં પુરુષમ. ક્યાં જન્મવું મા બાપ નક્કી કરવાનું મારા હાથમાં નહોતું કે પુરુષાર્થ મારા હાથમાં છે કે. એ કૃપાળુદેવે લખ્યું, જો ઈચ્છો પરમાત્મા તો કરો સત્ય પુરુષાર્થ. ભવસ્થિતિ આદિ નામ લે છે. એટલે ભવસ્થિતિની પરિપક્વતા ક્યારે થશે? જ્યારે તું મહેનત કરીશ ત્યારે. હિતોપદેશનો શ્લોક છે, જંગલનો રાજા સિંહ એનો ખોરાક તો ભાગતો જ ફરે હરણ. ઉદ્યમેની સિદ્ધંતી કાર્યાણીના મનોરથે, ઉદ્યમથી સિદ્ધ થતા કાર્યો ન કાંઈ મનોરથથી ઈચ્છા કર્યા કરવાથી. નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગા, સુતેલા સિંહના મોઢામાં હરણાઓ આવીને બેસતા નથી. જંગલનો રાજા છે, એનો ખોરાક તો ભાગતો જ હોય, રાજા છે તોય ટુકડા કરીને કોઈ આપે નહીં હરણને, એને દોડવું પડે, એને પુરુષાર્થ કરવો જ પડે. શાસ્ત્રમાં બે પ્રસંગ બનેલા છે આપણે, એમાં એક આપણે કહીએ પછી બીજો કહીએ. ગત સુકુમાર શ્રી કૃષ્ણના નાના ભાઈ, નેમિનાથ ભગવાન શ્રી કૃષ્ણના કાકાના દીકરા ભાઈ, દેશના સાંભળે છે. ગત સુકુમાર તો 8 વર્ષનો છોકરો, મોક્ષની વાત સાંભળી કે મારે તો લેવી જ છે દીક્ષા, તમે મોક્ષની વાત કરો છો, મારે કરવું છે. તો કે તારે 1000 ભવની વાર છે મોક્ષ થવાની, મારે મોક્ષ હમણાં જ જોઈએ છે. બાળ હઠ, સ્ત્રી હઠ ને રાજ હઠ ન મળે કીધું ને. નેમિનાથ ભગવાનના જ્ઞાનમાં જણાય છે કે આને 1000 ભવ બાકી છે, તમે જે કહો એ કરવા તૈયાર છું. સંતના ચરણ હું સેવીશ, હું એવો રાજી કરીશ તમને, તમારી કૃપા મારા ઉપર થશે. ભવસ્થિતિની એસી કે તેસી. તો કે હમણાં દીક્ષા લઈને સ્મશાનમાં ઊભો રહે તો આ ભાઈ જ મોક્ષ થાય. દોડ્યા પાછળ દેવકીએ છે. પછી તો બહુ લાંબી વાત છે, કરું. આ બધા આવી ગયા છે કે હા હા, જો કે સત્સંગ જ છે ને આ તો આમ. એટલે આ અગાસથી આવ્યા છે, પછી વયા જવાના છે, એટલે અમુક પ્રશ્નોત્તરી કરીએ છીએ. એટલે સત્સંગ ગોપાલદેવની જ વાત કરવાની છે આપણે. એમાં એવું હતું, દેવકીના એક પછી એક છોકરાના ગર્ભ હરણ થઈ જાય છે ને, અને કંસ મારી નાખે છે, અને બધી બહુ લાંબી વાત છે. અને શ્રી કૃષ્ણને તો નંદને ઘરે મોટા થયા, ટોપલામાં લઈ ગયા ને પછી નદીમાં પૂર હતું ને શ્રી કૃષ્ણનો પગ અડ્યો ને પૂર વહી ગયું ને બધી ઘણી બધી વાત છે જૈનેતરમાં. પણ હેમચંદ્ર મહારાજ શ્રી લગભગ ચરિત્રમાં એટલે શ્રી કૃષ્ણને ક્ષયિક સંકટના ધણી કીધા છે. ગોપાલદેવ મહાત્મા પરમાત્મા શ્રી કૃષ્ણ કહે છે, એટલે આપણે સ્વીકારવા જ પડે. ક્ષયિક સંકેત એટલે ભગવાન જ ને. અંશો અહીંયા અવિનાશી પૂતગલ જાલ તમાસી, એને ખબર છે આવતી 24માં તીર્થંકર થવાના છે. એટલે શ્રી કૃષ્ણ તો આ દેવકીને કંઈ બાળો તો દેવા કે ધવડાવવાનું સુખ મળ્યું નહોતું. એને અબળખા હતા કે મારા છોકરાના એ અંગે મૂત્રે મારા ખોળામાં, પ્રભુથી બધું સમજાવે અને હું એને બાળોતે હતું તો માં કહેવાનું. શ્રી કૃષ્ણને કહે છે, પછી તો મોટા થઈ ગયા શ્રી કૃષ્ણ, તો પુણ્ય શ્લોક આખું જગત તને પૂજે છે, તારી માં એનો ખોળો ખાલી. તો કે માં તારા કર્મ છે, હું શું કરું? કે કર્મ પ્રમાણે બધું થાય. તો કે ના, તો બહુ હઠ પકડે છે. પછી ટૂંકામાં બતાવી દઉં, કે છે અમુક બધું સાધ્ય. પછી તો હેમચંદ્ર મહારાજમાં બધું બહુ બધું હોય, મંત્ર તંત્ર ને દેવને પ્રસન્ન કર્યા ને બધું, રાવણ ને બધું ઘણું બધું હોય. આપણે એ બાજુ મૂકવાનું, આપણે કોપોલ મંજૂર એ રાખવાનું, એમાંથી કામનું લઈ લેવાનું. ટૂંકમાં એણે એવું કર્યું ને એક છોકરો થયો, એ શરતે કે 10-12 વર્ષ થશે એટલે એ છોકરો વયો જશે.
મંજૂર કે ન મામા કરતા કાણો મામા તો સારો. સમય જાય છે ને છોકરો થઈ જાય છે. 9 વર્ષ પૂરા થયા એટલે શ્રી કૃષ્ણ આટા મારે ને અમે નટખટ કનૈયો. 10 વર્ષ પૂરા થયા એટલે આ પ્રસંગ બન્યો. દોડે છે ને દેવકીએ સાંભળતા હતા દેશના, પાછળ દોડે છે કૃષ્ણ. જો હા, મેં તને તે મને વચન આપેલું કે 10 વર્ષ થશે પછી આ તને છોકરાનું સંતાન થવું વયું જશે. કે દેવકીને આંખમાંથી આંસુ જાય છે, પણ માનવું તો પડે જ ને. શ્રી કૃષ્ણ વચમાં સાક્ષી હતા, વચન આપેલું કે હું પછી કાંઈ ના નહીં પાડું. બાળકો ધોઈ લીધા ગજસુકુમાર, ખોળામાં રમાડી લીધો. જાય છે, કહે છે મને રોવડાવી, બીજી માને રોવડાવતો નહીં. કોણ કહે છે? શ્રીમદ્ રાજચંદ્ર નાનાભાઈને કહે છે ચૈત્ર ચોથની રીતે, હું મનસુખ, હું બીજી માને રોવડાવવાનો નથી, બીજો ભવ અમે કરવાના જ નથી. આ કાળમાં મોક્ષ છે એમ અમે તો માનીએ જ છીએ. વચનામૃત 213, 379, મોક્ષ દુર્લભ નથી, દાતા દુર્લભ છે. દાતા પોતે જ તો છે. બ્રહ્મચારી કહે છે સ્વયંભૂત કેવળી છે. કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંભૂત અવતાર. વવાણિયા ગયા ને પહેલી વાર બ્રહ્મચારીજી, પ્રભુશ્રીએ ઓળખાણ કરાવી દીધી હતી કે ગોપાલદેવ કોણ. સદેહ ક્યાં મળ્યા છે ગોપાલદેવને? પણ સદેહ મળ્યા ને જે બીજા 4, એની જેટલા જ ઓળખ્યા બ્રહ્મચારીજી ગોપાલદેવને. બલકે વધારે કામ કરવું પડ્યું દુષ્મ કાળમાં, સત્સંગના જોગ વગર, પ્રતિકૂળ સંજોગોમાં મહેનત વધારે કરવી પડી. ધોતિયું ટાઈટ કરે છે, ખમીસ કાઢી નાખે છે, આળોટ તળોટ જાય છે જન્મભૂમિમાં, ત્યાં પદ રચે છે. લબ્ધિ પ્રગટેલી, જેવી અંબાલાલભાઈને લબ્ધિ પ્રગટેલી ને કૃપાળુદેવની ભક્તિથી, કૃપાળુદેવ મુનિને કહ્યું ઈડરના ડુંગરે સંવત 55માં માગશર મહિનામાં કે અંબાલાલને લબ્ધિ પ્રગટી છે અમારી ભક્તિથી અને ત્યાગ વૈરાગથી. અમે જે બોલ્યા હોય અક્ષરશ 5મી દિવસે લખીને લાવે છે, ઉપદેશ છે આખી. 5 દિવસ પહેલાં બોલ્યા હોય ત્યારે ક્યાં રેકોર્ડિંગ હતું, ઓડિયો વિડીયો બધું એવું જ લઈ આવે, ડિજિટલ રેકોર્ડિંગ કર્યું એવું ભૂલ વગરનું. કૃપાળુદેવ ચેક કર્યું મંજૂર કર્યું કે આ છાપવામાં. એમ બ્રહ્મચારીજીને પ્રભુશ્રીજી ઉપર, તમને ખબર છે બ્રહ્મચારીજીને 65 વર્ષના આયુષ્યમાં 32 વર્ષ સુધી નવકાર મંત્ર જ નહોતો ખબર, નમો અરિહંતાણમ ખબર નહોતી. બાંધણી ગામમાં યતિનો ય અત્યારે જૈન સાધુ કોને કોઈ ખબર ન હોય, આખું મુસલમાનનું ગામ છે અત્યારે, તો ત્યારે તો શું કહેવું. અને બાકીના 33 વર્ષમાં પંચ પરમેષ્ઠમાં સમાઈ ગયા એ લબ્ધિ પ્રગટેલી. એટલે વમણ્યા ત્યાં જન્મભૂમિ દર્શન કરે ને અંતર અતિ ઉલ્લસે હો જન્મભૂમિ નિરખી મુમુક્ષુ જન્ય હો કલ્યાણક સરખી પદ લખી નાખ્યું. પછી બાવળના ઝાડ આગળ ગયા, જાતિસ્મરણ જ્ઞાનનું પદ લખ્યું. એમાં કડી છે કે કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર છે. કે કાર્તિકી પૂનમે રવિવારે કેવળ જ્ઞાનની બધી સામગ્રી લઈને આ સ્વયંબુદ્ધ અવતાર જન્મ્યા છે.
પ્રભુશ્રીના ચરણમાં આવ્યા અગાસમાં અંતેવાસી તરીકે, એના પહેલા મગન બાપા વાત કરતા, બધા જૈનના આગમ, 32, 45 ને પંચ પરમાગમ, પુરાણ ને રામાયણ એ બધું તો એના કુલ સંપ્રદાયનું હતું, એ તો પહેલાં જ વાંચી લીધેલું સ્કૂલમાં હતા ત્યારે જ, નાના હતા ત્યારે. પછી પ્રભુશ્રીના અંતેવાસી બરોબર ચકાસીને પછી શરણ લીધું છે એણે. જેની પાસેથી ધર્મ માગવો તે પામેની પૂર્ણ ચકાસણી કરવી. આ વાક્યને સ્થિર ચિત્તથી વિચારવું. જવાના હતા પોંડિચેરી આશ્રમમાં, બાંધણીની જગ્યા આપીને જે ભગવાનભાઈ બાબર, હા મનુભાઈ ભગવાનભાઈ બાબર, એ ભગવાન બાબર દશેરાની રજામાં ઘરે આવેલા બ્રહ્મચારીજી કે હું અગાસના બાપા આગળ જાઉં, તારે આવવું છે? તો મારે તો વેકેશન છે, આમે ટાઈમ છે, હાલો. એ પ્રભુશ્રીની ઠેલણ ગાડી ચલાવતા હતા ભગવાન બાબર. ગયા પછી પોંડિચેરી નહીં ક્યાંય નહીં, આત્મા વયા ગયા પછી સીધા. મગન બાપા વાત કરતા કે આપણે અત્યારે હું બોલું છું ને જેમ ગુજરાતીમાં, એમ સંસ્કૃતમાં બોલે. અને ઇંગ્લિશ તો એ જમાનામાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એના લેખ આવતા. ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે એણે વિલ્સન કોલેજમાંથી બીએ કરેલું, પ્રોફેસર સ્કોટ અને ટીચર. આત્મસિદ્ધના ઇંગ્લિશના અર્થ વાંચીને લમણા દુખે એટલું અઘરું ઇંગ્લિશ એનું, શેક્સપિયરિયન ઇંગ્લિશ. આપણે જે બોલીએ છીએ ને શેક્સપિયરનું ઇંગ્લિશ બહાર બોલ્યા જ નથી. અગસ્ટમાં આવી ગયા પછી પત્ર 1268ના પત્રમાં ક્વચિત ક્યાંક ઇંગ્લિશ શબ્દ છે. બધું ગોપવી નાખ્યું, જે વિદ્યા બધી ભેગી કરી છે ગોપવી નાખી ખાલી આ જ વિદ્યા. કૃપાળુદેવને પરોક્ષમાંથી પ્રત્યક્ષ કર્યા એણે. એણે લખ્યું છે આ સ્વયંભૂત છે. હું બીજી માને, મૂળ વાત એ છે, હું બીજી માને રોવડાવવાનો નથી. મને રોવડાવી, બીજી માને નહીં રોવડાવતો. દેવા માતાને રોવડાવતા હતા ને નાના ત્યારે કે હું સંન્યાસી બાવો થાવ, દેવા માતા પોક મૂકે, માં જોગી જીવતો હશે તો ભિક્ષાંદેહી કરશે, આવશે તારે દ્વાર. ધ્રુસકે ધ્રુસકે રડો મને, ઠીક બસ બા, હવે હું નહીં બોલું ફરીવાર. તને રોવડાવી, બીજી માને રોવડાવવાનું નથી. પરિભ્રમણના પ્રત્યાખ્યાન વચનામૃત 128 છેલ્લો ફકરો. કાંદાના પચકાણ, લસણના પચકાણ, રાત્રિ ભોજનના પચકાણ, બીજી માને કુખે જન્મવાના પચકાણ લઈ શકાય? લઈ શકાય કે આશ્ચર્યકારક છે. પાછા ગુજરાતીમાં લખીને આપ્યું છે. એને કરતાં મજા આવે સિદ્ધાંત બોધની વાત કરું. 493નો છેલ્લો ફકરો. જો કદી પ્રગટપણે વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી. જો કદી પ્રગટપણે એટલે દુંદુબી નથી વાગી, ઈચ્છાપણે, શ્રદ્ધાપણે, વિચાર દશાએ, મુખ્ય હેતુથી તો છે જ કેવળ જ્ઞાન, દુંદુબી નથી વાગી. તો દુંદુબી અષ્ટાપદ પર્વત પર ગૌતમ ગણધર ચડેલા ને 1500 સંન્યાસી, ક્યાં દુંદુબી વાગેલી?
અને પ્રસન્નચંદ્ર મહારાજ ઊભા હતા ત્યારે એકમાંય વાગેલી. ક્યારેક વાગે, ક્યારેક ન બી વાગે. એકાંતે વાગે જ કેવળ જ્ઞાન થાય એવું શાસ્ત્રમાં નથી. એટલે કહ્યું જો કદી ન દુંદુભી વાગી હોય તો, પ્રગટપણે ન હોય તો. પણ અમે તો પ્રગટપણે છીએ જ સત. કે 272, 303 ને 306માં લેખિતનમાં લખ્યું અપ્રગટ સત. પ્રગટ નથી થયું એટલે પ્રગટપણે દુંદુભી નથી વાગી, પણ છીએ સત જ. પણ સત એટલે કે મોક્ષ થોડું કહેવાય. 209માં અર્થ કર્યો છે છેલ્લા ફકરામાં કે અમે જ્યારે સત શબ્દ વાપરીએ, હરિ શબ્દ વાપરીએ, ત્યારે સર્વાત્મા સિદ્ધ પરમાત્મા એમ ગણવાનું તમારે. આગળ પાછળ મેળવીએ ને ત્યારે ખબર પડે કૃપાળુદેવ કોણ છે. ચોકઠા ભેગા કરવા પડે. અપ્રગટ સત. પણ અત્યારે કેમ નથી ખબર પડતી કે અત્યારે હું સતમાં અભેદ જ છું. 271માં પત્રમાં લેખિતમાં લખ્યું સતમાં અભેદ, અને 272, 303, 306માં લખ્યું અપ્રગટ સત છે. એટલે કઈ નહીં આપ્યું સતમાં અભેદે. કેમાં? 680માં તારા અભેદ સ્વરૂપમાં મારો નિવાસ છે. એટલે સિદ્ધ ભગવાન પાસે જે છે એ મારી પાસે છે. આપણે પ્રસન્ન થાય ઋષભનાથ ભગવાન સીમંધર માગ માગ કોપલ ઉપર પ્રસન્ન થયા, માગ માગ. તો કે તમારી આગળ છે, મારી આગળ છે, મારે કંઈ માગવું નથી. હવે લેવા દેવાની કડાકૂટી છે તો તમારી આગળ કેવળ જ્ઞાન છે, તમારી આગળ મોક્ષ છે? તો કે હા છે. એટલે કે માગવું નથી કાંઈ. ગુજરાતીમાં લખીને આપ્યું છે, એના હસ્તાક્ષરમાં છે. તો કે હવે લેવા દેવાની કડાકૂટમાંથી આપણે છૂટા થયા છીએ. લેવે કો ન રાહી ઓર ત્યાગી કો નાહી ઠોર, બાકી ક્યાં ઉભી રહ્યું કારજ નવીનો હે. બનારસીદાસજી સમયસર નાટકને ગાતા કે તારી આગળ છે, મારી આગળ, એટલે અભિમાન કર્યું છે. એટલે છેલ્લા ફકરામાં લખ્યું અમે પરમાત્માપણાના અભિમાનથી આમ નથી લખતા, નિષ્કારણ કર્ણશીલ અમારું હૃદય રડે છે આ દુર્દશા જોઈને. એ મહાવીર જયંતિ દિવસે કોઈ વાણીઓ રડે? મહાવીર જયંતિ દિવસે રડે. 1 2 3 4 મહાવીર સ્વામી જય જયકાર, પાયદુનીમાં શોભાયાત્રા નીકળેલી. મહાવીર જીવ તો ગેલેરીમાં ઊભો છે, લોકો ત્યાં મૂર્તિ લઈને ફરે છે. એમાંથી કોઈ કુપોલને ઓળખતો નહોતો તોય કૃપાળુદેવ આવું કડક લખ્યું. આપણે બધા હોત તો બોલત જ નહીં, લબ્ધિ ફરીને ભાગી જાત. કે છે હું કુપોલને માનું છું અને રગે રગે પ્રભુથી કે સંપ્રદાયનું ઝેર છે, એને દાંતરડું ગળી ગયો છે આ. અમે કે અમારા 7 પેઢીનો બાપદાનો ધર્મ છોડ્યો, આપણે તો સંપ્રદાયનું શું કરીએ છીએ તોય છૂટતું નથી. સંપ્રદાયમાં છે ને ઉકાળેલું પાણી પીવાનું શ્રાવકને કેટલા પીવે છે? ફ્રીજ નહીં વાપરવાનું સંપ્રદાયમાં છે ને, બરફ અભક્ષ છે 22 અભક્ષમાં, પહેલું કરા છે, પાછું ફરીવાર બરફ આવે છે. કેટલા શ્રાવક બરફ ફ્રીજ નથી વાપરતા? સંપ્રદાયનું શું કરીએ છીએ આપણે? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.